દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો VARDHMAN NEWS. Like, subscribe, share કરો.
ઇનોવેટ કિડ સ્કૂલમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી. બાળકો પ્રજાસત્તાક દિનના દિવસે ઉજવણી નિમિત્તે દેશભક્તિના અલગ અલગ પહેરવેશ જેવા કે સોલ્જર, પોલીસ, ભારત માતાના સ્વતંત્ર સેનાના ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, નરેન્દ્ર મોદી વગેરે પાત્રમાં આવેલ. બાળકોએ દેશભક્તિના ગીતો ઉપર ડાન્સ કરેલ, ખૂબ જ મોજ મસ્તી કરેલ. બાળકોને પ્રોત્સાહિત કરવા માટે સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ નગરપાલિકાના ભૂતપૂર્વ પ્રમુખ જિજ્ઞાબેન પંડ્યા સ્કૂલમાં આવેલ. તેઓએ બાળકોને દેશભક્તિની સમજ આપી ભારત માતા કી જય ઘોષણા કરાવેલ. આજના પ્રસંગને સફળ બનાવવા શાળા પરિવાર દ્વારા જહેમત ઉઠાવવામાં આવેલ. VARDHMAN NEWS, Bhatti Ghanshyam, Wadhwan.